ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિનની ઉજવણી વર્ષોથી શિક્ષક દિન તરીકે કરવામાં આવે છે, કેમ કે તેઓ વ્યવસાય શિક્ષક હતા. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપરાંત જાણીતા વિચારક, પત્રકાર સંઘના પ્રમુખ દેવાનંદભાઈ જાદવ અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાજુ ફડવાલા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબોધિત કરતા નાજુ ફડવાલાએ જણાવ્યું કે આજની આ વિકસિત દુનિયામાં શિક્ષાનું ખૂબ મહત્વ છે. આજનો યુગ જ્ઞાનનો યુગ છે, નોલેજ જ પાવર છે. તેમણે વધુમાં જણાવ્યું કે શિક્ષક વગરની દુનિયાની કલ્પના કરવી જ મુશ્કેલ છે. શિક્ષકને એટલે ત્રિદેવતાની જેમ માનવામાં આવે છે. વિદ્યાર્થીના જીવનમાં ગુરુનું અર્થાત શિક્ષકનું ખૂબ જ મહત્વ છે. આજે આપણે જે પણ સિદ્ધિ મેળવી છે એ શિક્ષા અને શિક્ષણની દેન છે. શિક્ષકોએ પણ જે વર્ષોની પરંપરા ગુરુ અને શિષ્યની છે એ છાજે એ મુજબનું વર્તન રહે એની ખાસ કાળજી લેવી પડશે. ઉપસ્થિત મુખ્ય મહેમાન દેવાનંદ જાદવે જણાવ્યું કે શિક્ષણ વગરના વ્યક્તિની હાલના સમયમાં કલ્પના કરવી જ મુશ્કેલ થઈ છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સારું શિક્ષણ મેળવવું, પણ સારું શિક્ષણ લોક સમાજ અને જરૂરતવાળા વ્યક્તિને ઉપયોગી થાય એ પ્રકારનું હોવું જોઈએ. આજનો દિવસનું શિક્ષકના જીવનમાં ખાસ ખૂબ મહત્વ રહ્યું છે. આજે આખા દેશમાં શિક્ષક દિનની ઉજવણી થાય છે. આ ઉજવણી શિક્ષકોને દેશના વિકાસમાં અને સારા નાગરિક ઘડવામાં ખૂબ મહત્વનું યોગદાન આપ્યું છે. તેના ભાગરૂપે આજે દુનિયામાં ભારત દેશમાંથી શિક્ષણ મેળવી આપણા દેશના વિદ્યાર્થીઓ દુનિયાને ઉપયોગી થયા છે અને દુનિયાના વિકાસમાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે. આનો જસ કોઈને જતો હોય તો તે આપણા દેશના શિક્ષકોને ફાળે જાય છે. એમની મહેનત, સારા વિચારો અને એમની દૂરદર્શી સારું શિક્ષણ આપ્યું છે. આજે દુનિયાની આશાની નજરથી ભારત દેશની સામે જોઈ રહી છે. આ પ્રસંગે શિક્ષકોનું સન્માન શાળાના ટ્રસ્ટીઓ અને ઉપસ્થિત મહેમાન દ્વારા કરાયું હતું. આ કાર્યક્રમમાં પ્રાઇમરી અને આચાર્ય કવિતા કાલગુડ અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલના શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓને ગુરુવંદના કરી. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, ગુજરાત અદ્ભુત news Gujarati.
I, Sheikh Azmina, today on Teachers' Day, I had privilege stepping into the role of our respected principal ma'am, Kavita ma'am, for a one day. I, this experience taught me that being principal is not easy. It is caring, loving and inspiring every student. I sincerely thank our school management, President Sir, Mister Naju Fadwala sir, sir for giving opportunity and our respected principal ma'am, Kavita ma'am, for trusting me with this honor. मैं अपने सभी शिक्षकों का भी दिल से धन्यवाद करती हूँ, जो हमें सिर्फ ज्ञान ही नहीं देते, बल्कि जीवन का मूल्य सिखाते हैं। On behalf of all this students, I wishing very happy Teachers' Day. Thank you.